નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. આગળ આપણે પાટીદાર લેડીઝ વેરનો વિડીયો બનાવ્યો હતો, તમે જોયો હશે, બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે અને સ્પેશિયલી બેનનો મને ફોન પણ આવ્યો હતો. પણ ત્યારે મારા માપના ખાલી એક ટી શર્ટ મને મળ્યું હતું ને એક પેન્ટ મળ્યું હતું, તો એ હું લઈ ગઈ હતી અહીંયાથી. પણ ત્યારે હું આપણું વજન વધારે છે એટલે થોડુંક આપણે ધ્યાન રાખવું પડે કે આપણા સાઈઝના મળી જાય છે કે નહીં, પણ એની પાસે પૂરા થઈ ગયા હતા. તો એમને મને કીધું હતું કે હું જ્યારે પણ મંગાવું ને ત્યારે હું તમને ચોક્કસથી ફોન કરી દઈશ. તો આજે એમનો ફોન આવ્યો છે. તો મિત્રો, આજે હું આવી છું એસપી રોડ ઉપર, રવાપર રોડ, મોરબીથી થઈ નગર દરવાજેથી થઈ રવાપર રોડ ઉપરથી એસપી રોડે સીધા આપણે રામકો બંગલોની બાજુમાં જ આપણે પાટીદાર લેડીઝ વેર છે. તો અત્યારે હું ત્યાં જવાની છું અને મારા માપના કપડાં કેવા કેવા આવ્યા છે મિત્રો, તો હું લેવાની છું. લેડીસોને શું શોખ હોય કે કપડાનો, દાગીનાનો, સારા સારા ઘરેણાં પહેરવાનો, નવા નવા કપડાં પહેરવાનો. તો મને પણ એક શોખ છે કે સારા સારા કપડાં પહેરું. મને સોનાનો પણ એટલો શોખ છે, તો એના વિશે આપણે ક્યારેક પછી ચર્ચા કરશું. તો અત્યારે હું આવી છું પાટીદાર લેડીઝ વેરમાં અને મારા માટે કપડાં જોવાની છું અને કેવા કપડાં છે. મારા જેવા જો જાડા હોય ને તો ચિંતા કરવાની નહીં, તમને અહીંયાથી કપડાં મળી જવાના છે. તો ચાલો, પ્રિયંકાને હું સાથે લઈ આવી છું મારી જોડે. તો આજ હું અને પ્રિયંકા આવ્યા છીએ પાટીદાર લેડીઝ વેરમાં. તો તમને પાટીદાર લેડીઝ વેર બતાવી દઉં. થી આપણે આવ્યા છીએ. આ આખો એસપી રોડ છે અને આગળ જ રામકો બંગલોઝ છે અને બંગલાની બાજુમાં જ એક્ઝેક્ટ આ શોપિંગની અંદર પાટીદાર લેડીઝ વેર છે. તો હવે આપણે આની અંદર જવાના છે. તો ચલો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટીદાર લેડીઝ વેરની અંદર. તો આજે આપણે નીતાબેનને જ મળવાના છે. હું નીતાબેન છું. ચાલો.
Thank you so much. મને નીતાબેનના વિડીયાથી ખૂબ જ સરસ રિસ્પોન્સ મળ્યો અને ફરીથી મેં આજે એટલે જ નીતાબેનને સ્પેશિયલી વિડીયો બનાવવા માટે જ બોલાવ્યા છે.
કપડાં મારા આવી ગયા. તેથી મારા કપડાં મને મળ્યા નહોતા, એક જ જોડી હતા ને કે મારી પાસે કપડાં તો હોય જ છે, પણ તમારા માપના આજે જ ખૂટી ગયા છે. એટલે પછી હું એક જોડી કપડાં લઈને જતી રહી હતી અને એમને કીધું હતું કે હું જ્યારે નવો માલ મંગાવું ને તમારા માપના હું ચોક્કસથી મંગાવીશ. એટલે મારા જેવા જાડા થઈ ગયા હોય ને તો ચિંતા કરવાની નહીં, અહીંયાથી તમને કપડાં મળી જશે બધા. તો સાચી વાત ને?
હા, શ્યોર શ્યોર.
તો આપણે હવે
પ્લસ સાઈઝમાં મારી પાસે અત્યારે લોટ ઓફ માલ અવેલેબલ છે.
અને thank you so much કે આપણા બધા જ સબસ્ક્રાઈબરો, જેટલા લોકોએ વિડીયો જોયો છે, બહુ સારો રિસ્પોન્સ કર્યો. મને નીતાબેનનો સ્પેશિયલી ફોન આવ્યો હતો કે નીતાબેન તમારું નામ લઈને, ચેનલનું નામ લઈને આવે છે. તો આજે મને બહુ ખુશી થાય છે.
Thank you so much.
ચાલો, આવી જાઓ.
ચાલો.
હા, કમલેશ મોદીના વિડીયો જોઈને તો ઘણા કસ્ટમર મને મળ્યા છે.
અરે વાહ વાહ.
અને બધાએ, હા, કીધું છે બધાએ કે નીતા મોદીનો વિડીયો જોઈને અમે અહીંયા આવ્યા છીએ.
અરે વાહ વાહ.
Thank you.
Thank you ના કહેવાનું હોય.
અને સ્પેશિયલી તમારી માટે આજે પ્લસ સાઇઝમાં ટોપ અને પેન્ટમાં ઘણી બધી વેરાયટી લઈ આવી છું.
હા, એ તે દિવસે નતા મળ્યા એટલે આ વખતે મારા માટે મળી જશે ને?
પ્લસ સાઇઝ, હા. હા, 100% દીદી.
તો ચાલો આપણે જોઈ નાખશું.
હા, ઓકે, ચાલો.
બેનના ભાભી છે. શું નામ તમારું?
Welcome. વર્ષાબેન.
વર્ષાબેન, કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વર્ષાબેન કપડાં બતાવવાના છે.
Thank you. આ જો તમારા માટે ટોપમાં.
મને છે ને કિંમત પણ સાથે કહેતા જાજો, જેથી કરીને આપણા વ્યુઅર્સને પણ ખબર પડે કે આ આટલી કિંમતનું કપડું છે અને આવું.
હા, આ ટોપ તમને આવશે 600થી ચાલુ થાય છે, અમારી પાસે 1000 સુધીમાં ટોપ છે. બરોબર? આ પ્યોરમાં કુર્તા.
ફરીથી કરો.
મિત્રો, હું તો કપડાં જોઈ જ રહી છું, પણ સાથે સાથે તમને પણ બતાવી રહી છું. તો જો તમને કોઈ પણ કપડાં પસંદ પડી જાય ને તો આમના વોટ્સઅપ નંબર હું આપી દઈશ, તો તમે એમાં ચોક્કસથી કોન્ટેક્ટ કરજો કે મેસેજ કરી દેજો, તો તમને એ ફોટા પણ મોકલશે અને કિંમત સાથેના. જો તમારે ગમે કોઈ બી જગ્યાએ હોય તો તમે મંગાવી શકો છો. તમને કુરિયર કરી દઈશો ને?
હા, શ્યોર. હા, તમે પાટીદાર the fashion Insta આઈડીમાં ફોલો પણ કરી શકો છો અને તેમાં પણ મને મેસેજથી થ્રુ તમે કાંઈ પણ પૂછી શકો છો.
તો ચાલો.
અને મારા વોટ્સએપ નંબરમાં હાઈ લખીને મેસેજ કરી અને તમે કાંઈ પણ કહી શકો છો. હું ફોટા મોકલીશ, એને સાથે એની કિંમત પણ લખેલી હશે.
એટલે કપડાને લગતા જ કરજો, કપડાને લગતા જ મેસેજ કરજો મિત્રો, બીજા કોઈ આડાઅવળા નહીં.
એટલે તમે ઓનલાઈન શોપિંગ કરી શકશો.
એટલે કપડાને લગતા કોઈ પણ ક્વેરી હોય મિત્રો ચોક્કસથી, અને ટાઈમ ચોક્કસથી જોજો કે ટાઈમ શું તમારે શોપનો ખુલવાનો ટાઈમ છે.
મારે 10થી 1 અને 1થી 3 ક્લોઝ હોય છે શોપ પછી.
હા, તો એ ટાઈમે જ તમે મેસેજ કે ફોન કરી શકો છો.
માં તમારી માટે અમે ટોપ બતાવવાનું સ્ટાર્ટ કરી છીએ.
હમ હમ આની કિંમત શું છે?
આના 800 રૂપિયા.
હમ હમ
આ ઇલાક્ષી બ્રાન્ડનું ટોપ છે, પ્યોર મટીરિયલમાં આવશે.
હમ હમ આમાંય પાછી બ્રાન્ડ અલગ હોય?
હા, બધું.
હા, બધામાં અલગ અલગ દીદી, લોકલ વસ્તુ નથી રાખતી હું, સારી સારી બ્રાન્ડના અને વેસ્ટ.
બરાબર છે. હમ હમ બરાબર. તમારી પાસે તો બધી જ વેરાયટી મળી જાય છે અને અલગ અલગ બધી પાછી.
અને આ પણ.
તો આના માટે તમારે વિચારવું પડતું હશે ને?
હા, 100% દીદી.
હા, તો કઈ રીતે તમે આમ?
અત્યારે મોબાઈલ છે ને એ તમને ગમે ત્યાં લઈ જાય છે.
હા, એવું?
હા, મોબાઈલમાંથી તમે કાંઈ પણ શોધી શકો છો.
અરે વાહ. હા હા.
મોબાઈલમાં જોઈને આપણે કઈ બ્રાન્ડ બેસ્ટ છે એ જોવાનું અને પછી ત્યાંથી શોપિંગ કરવાની.
હમ
મારી મોસ્ટલી શોપિંગ બોમ્બે, જયપુર, ઉદયપુર ત્યાંથી થાય છે.
બરાબર. પેલા પેલા તમે સિલેક્ટ કરતા હશો કે મારે આવી વસ્તુ મારી દુકાનની અંદર કે મારા શોરૂમની અંદર રાખવી છે, મારા ગ્રાહક આ પસંદ કરે છે, એવું બધું સિલેક્ટ કરતા હશો ને પેલા?
હા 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 હા. હમ હમ હમ.
અરે વાહ. નકર કપડાં તો બધા રાખે જ છે.
હા, પણ બધાયથી કંઈક અલગ હોય તો જ મારી શોપે, હા, પબ્લિક આવશે ને.
હા, તો જ ચાલે, સાચી વાત છે.
હા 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 લોકલ વસ્તુ નહીં મળે તમને અહીંયા.
બરાબર છે.
કુર્તા અનોરા બ્રાન્ડના.
અનોરા બ્રાન્ડનું.
અનોરા બ્રાન્ડ મેં પહેલી વાર અહીં
અનોરા નામ છે દીદી.
હે?
હા, ફેમસ છે. રેગ્યુલર વેર માટે અનોરા બ્રાન્ડ બહુ જ ફેમસ છે.
હમ હમ
આ ટોપ.
આ ફૂલ સાઇઝમાં ટોપ.
4XL, 5XL, 6XL સુધીના ટોપ અત્યારે તમને મળી જશે મારી પાસે.
એટલે મારા જેવા ગમે એટલે જાડા હોય તો મળી જાય?
હા, બિંદાસ.
કેમ કે મારા જેવા જાડા હોય ને એને તકલીફ હોય કે મારા માપના મળશે કે નહીં, પેલો વિચાર જ ઈ આવે.
હવે પાટીદાર ધ ફેશનને ફોલો કરી અને પાટીદાર એનેક્સ લેડીઝ વેરમાં આવી અને તમે તમારી 6XL સુધીની સાઇઝના કપડાં આરામથી મેળવી શકશો. પ્યોર કોટનમાં આવશે ઈ ટોપ.
આ કોટનનું છે.
પ્યોર કોટનમાં.
સમર વેર માટે તમારી બહુ જ બેસ્ટ રહેશે.
પસીનો વળે તો આ ચૂસી લે આ કપડું.
જયપુરી કોટન અમારી પાસે કુર્તીમાં, કુર્તામાં, ટોપમાં, બધામાં છે.
બરાબર છે.
હવે તમે ઇમ્પોર્ટેડ પેન્ટમાં બતાવશું.
હમ હમ
આમાં તમને 5 XL સુધી 5 XL સુધી તમને મળી જશે.
એમાં પણ અત્યારે મારી પાસે, હા, 5XL સુધી સાઇઝ છે.
હમ હમ
ચાર કલર આવશે.
એમ સાઇઝથી 5XL સુધીમાં મળશે. ચાર કલર, બ્લેક, બ્લુ, ગ્રે.
બરાબર છે. ઓમાં પેન્ટ કમ્ફર્ટેબલ તો ખરું ને?
હા, ફૂલ કમ્ફર્ટેબલ, ફૂલ ગેરંટીથી.
બરાબર છે.
કાપડ ફૂલ સ્ટ્રેચેબલ. પહેરવાની એકદમ મજા આવશે તમને.
આ બધા ઓલા ચોલી રાખ્યા છે તો આની શું કિંમત છે?
આ ચોલી મળશે તમને 8800માં. અત્યારે ચોલીમાં ન્યૂ સ્ટોક આવી ગયો છે. હવે મેરેજ સિઝન કમૂરતા ઉતરશે એટલે ચાલુ થશે. એટલે ન્યૂ સ્ટોક અત્યારે ચોલી, વન પીસ, હલ્દી માટે સ્પેશિયલી યલો, અત્યારે જેકેટ સેલ છે, બહુ જ ચાલે છે. એ ટાઈપનું બધું તમને અત્યારે ન્યૂ સ્ટોકમાં મળી જશે.
બરાબર છે. આ બધું ટોપનું કલેક્શન છે.
ટોપનું.
જે બધું ન્યૂ જ છે.
પેરમાં મળશે, પછી ઝાકી સ્ટાઇલમાં મળશે, બધું અલગ અલગ રીતના તમને મળશે. આ પ્યોર સિલ્કમાં શર્ટ આવે છે. આ ટુ પીસમાં ટોપ આવશે, આ શર્ટમાં આવશે. બધું અલગ અલગ કલર, વેસ્ટર્નમાં બધી વેરાયટી મળી જશે તમને.
કપડાં બાકી તમે જોરદાર રાખો.
એક અત્યારમાં નવી સ્ટાઇલમાં ટી શર્ટ આવ્યું છે કોરિયન મટીરિયલમાં. આ પહેરવાનું બહુ મજા આવશે તમને. ફૂલ સ્લીવમાં, શોર્ટ સ્લીવમાં, બધી સ્ટાઇલમાં આવે. આ શર્ટમાં પ્યોરમાં. અત્યારમાં છોકરીઓ માટે ટી શર્ટમાં ફૂલ સ્લીવના, આ ટેડી બેડવાળા.
બરાબર છે.
આ હુડી.
હમ હમ હવે નીચેથી ટૂંકું આવે ને ઉપરથી બરાબર.
હા, ઉપરથી કેપ વાળું આવે. અપ ડાઉનમાં ટોપ.
હમ હમ
ડેનિમ શર્ટમાં. પછી પાર્ટી વેર ફૂલ વન પીસમાં.
અરે વાહ, આ તો જોરદાર છે. પહેર્યું હોય તો લાગે કંઈક મસ્ત.
પાર્ટીમાં બહુ મસ્ત લાગે. આ જમસૂટ. બે જમસૂટમાં નવી નવી વેરાયટી છોકરીઓ માટે પહેરવા, શિયાળામાં પહેરવા માટે. આ ટુ પીસમાં આ અત્યારમાં જબરજસ્ત કલેક્શન છે આનું. બહુ મસ્ત આવી ગયું છે.
હમ હમ
આ અત્યારમાં રેગ્યુલર ચાલે છે. અને સ્કર્ટ આવશે, ઉપર ટોપ આવશે. બહુ મસ્ત છે. અને વેડિંગ કલેક્શનમાં પ્રી વેડિંગ માટે આ બહુ અત્યારમાં મસ્ત.
અરે વાહ. આ તો મારી છોકરી માટે લીધું મેં, મારી હેતવી માટે.
આ તમે અહીંથી જ લઈ લેજો, નીતાબેન.
હા.
અને આ શ્રગ વાળું અત્યારમાં આ બહુ ફૂલ ચાલે છે પાર્ટી વેર માટે. છોકરીઓ રેગ્યુલર પહેરવું હોય તો છોકરીઓ માટે બહુ મસ્ત છે. આ જમસૂટમાં.
આ તો બહુ સરસ છે.
ઝીણી મીની બ્રાન્ડ કંપની.
બહુ મસ્ત છે.
અને આ રીતના વન પીસમાં બધી સ્ટાઇલમાં વન પીસ મળી જશે મેરેજ માટે.
બરાબર છે. કેટલાનું છે?
આ 950નું.
હમ હમ
કોરિયન મટીરિયલ આવશે.
હમ હમ
પહેરવાની બહુ જ મજા આવશે. આછું નહીં પડે જરાય તમને.
બરાબર છે.
આ ટોપ છે.
હમ હમ
એ તમારે 900નું આવશે. આ મસ્ત ફૂલ સરસ વ્હાઈટ કલરનું શર્ટ.
આની આજકાલ બહુ ડિમાન્ડ ચાલી રહી છે આ રીતના ટોપ.
હમ હમ
પછી આ રીતના ટી શર્ટમાં ફૂલ સ્લીવમાં અત્યારમાં 800માં. પછી છોકરીઓ માટે એકદમ ફેશનેબલ.
બહુ સરસ છે. આ કેટલાનું છે?
સ્લીવના આ તમારે આવશે 500-600નો. અને ટેડી બેડ વાળું ફૂલ લોંગ અને ફૂલ સ્લીવ અત્યારમાં શિયાળા માટે 950. વ્હાઈટ, બ્લેક, બ્લુ બધાય કલર મળશે ટી શર્ટમાં.
બહુ સરસ છે.
950.
એવું ઊભી રહે.
મિત્રો, આપણે સીધા જ કસ્ટમરને જ પૂછી લેશું કે એમને આ દુકાનમાં શોપિંગ કરે છે તો કેવું લાગ્યું.
દીદી, તમને અહીંયા કેવું લાગ્યું?
બહુ સારું કલેક્શન છે.
હા હા તમારું નામ શું છે?
જામનગરથી આવી છું. મારું નામ ડિમ્પલ.
અરે વાહ, ડિમ્પલબેન, કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. કેવા લાગ્યા કપડાં?
બહુ ફાઇન, સારું કલેક્શન છે.
એવું, અહીંયા આવવું જોઈએ ને ખરીદી કરવા?
હા, આવું જોઈએ, 100%.
સરસ. તમને અહીંયાનું એડ્રેસ કેવી રીતે મળ્યું?
અહીંયા એકચ્યુઅલી હું મોરબીની છું.
હા હા
ને મારા ભાઈના મેરેજમાં મેં અહીંથી એક ચણિયા ચોરી લીધી હતી.
હા હા
તો મને ફાઇન લાગી, તો હું બીજી વાર શોપિંગ કરવા આવી છું.
અરે અરે વાહ જો, એટલે તમારું શું કહેવું છે દીદી?
અરે, એકદમ મસ્ત કલેક્શન છે. મોરબીનું બેસ્ટ કલેક્શન છે.
અરે વાહ.
ચણિયા ચોલીથી માંડીને, ક્રોપ ટોપથી માંડીને, લેગિન્સ, ટોપ, બધુંય જેવું જોશે એવું અહીં મળી જશે. અને બધી XL, XXL, L, M બધી સાઈઝ છે.
હા હા બરાબર. મોરબીના હોય તો અહીંયા આવવું જોઈએ.
અરે એકદમ, અહીંયા ન આવ્યા તો તમે શું બીજે ખરીદી કરવા જ ન જવાય.
અરે વાહ વાહ.
અહીંયા જ આવવું જોઈએ.
તો ચોક્કસથી આપણે આવવું જોઈએ. પટેલ લેડીઝ વેરમાં એસપી રોડ ઉપર આવેલું છે, રામકો બંગલોની બાજુમાં. તો આવી જાજો મોરબીના હોય. કેવું લાગે?
બહુ મસ્ત, બહુ ફાઇન.
સારું લાગે?
બહુ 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 મસ્ત, कुछ अलग ही है, अलग वैरायटी अलग।
તો લઈ લો, આમ તો કમ્ફર્ટેબલ.
हाँ, ऑफिस के लिए तो बहुत फाइन, एकदम जोरदार।
છે, એમ ખેંચાતું નથી. સારું.
બહુ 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 મસ્ત છે.
લઈ લો. બરાબર છે?
બરાબર છે, બરાબર બરાબર. હા, બહુ સારું. કલર બ્લેક है ना, इसलिए બહુ મસ્ત लग रहा है, બહુ ફાઇન.
તમને પહેરવામાં કેવું રહ્યું, નીતાબેન?
એકદમ કમ્ફર્ટેબલ હો. નહીં તો મારા જાજા જાજો મારો પ્રશ્ન શું હોય કે મારા માપનો મળશે કે નહીં?
અમે કમ્ફર્ટેબલ રહેવું આપણે બોડી પ્રમાણે હા હા સો
બધી રીતે. કેમ કે કા આમ ફિટિંગ આવી લંબાઈ હોય તો અહીંયા ના થાય બગલથી, કા પાછળથી ખેંચાતું હોય.
Ready ને?
હા, બધી રીતે.
તમને સેટિસ્ફેક્શન મળવું જોઈએ બસ.
હા, ના ના, સરસ છે.
कलर वाइज बहुत फाइन लग रहा है।
બરાબર છે.
हाँ, अच्छा लग रहा है, मुझे पसंद है। आपको क्या कंफर्टेबल लग रहा है?
ટાઈપ અત્યારે તમારે ઓફિસે જવું હોય નીતાબેન, તો આ બધા તમને કમ્ફર્ટેબલ રહેશે મટીરિયલ વાઇઝ અને મશીન વોશ.
બરાબર, વોશિંગ મશીનમાં?
હા, આરામથી.
कंफर्टेबल है, कुछ न्यू कलर लग रहा है वो तो।
આપણે તો અત્યારે એ પાટીદાર લેડીઝ વેરના જ કપડાં લઈ આવી છું ને મિત્રો, અત્યારે જ મેં પહેરી લીધા છે આજે. અને જો તમને યોગ્ય લાગે, સારું લાગે તો ચોક્કસથી પહોંચી જજો. નીતાબેન, વર્ષાબેન અને દીપ્તિબેન ત્રણેય નણંદ ભોજાઈ મળી અને સરસ એવો શોરૂમ ચલાવી રહ્યા છે. તો બહેનો કામ કરતા હોય તો ચોક્કસથી આપણે પ્રોત્સાહન દેવું જોઈએ. જો તમે ખરીદી ના કરવા માંગતા હોય તો જોવાના પૈસા નથી મિત્રો, ચોક્કસથી જાજો એકવાર. એમનો નેચર બહુ સારો છે, પર્સનલી તમને ગમશે અને કપડાં ખરીદવાનું પણ મન થશે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. બાય.